તો આ તરફ વાત કરીએ, ઉમરગામ તાલુકા પંચાયતમાં પંદરમાં નાણાપંચ અંતર્ગત આરો પ્લાન્ટની સુવિધા પૂરી પાડવા હેતુએ અનેક સ્થળો પર આરો પ્લાન્ટ મૂકવામાં આવ્યા છે, પરંતુ આરો પ્લાન્ટ કાર્યરત ન થતા તે હાલે બિન ઉપયોગી સાબિત થઈ રહ્યા છે. કામગીરીમાં બેદરકારી દાખવી હોવાના આક્ષેપો પણ કરવામાં આવ્યા છે અને કામગીરી પૂર્ણ થયા વિના જ ચૂકવણું થઈ ગયું હોવા બાબતે ફરિયાદ મળતા તાલુકા પંચાયત પ્રમુખ લલિતાબેન, કારોબારી અધ્યક્ષ મહેશ આહિર, તાલુકા પંચાયતના એસઓને સાથે રાખી સ્થળ મુલાકાત કરી હતી, જ્યાં તેઓને ફરિયાદમાં તથ્ય જણાઈ આવ્યું હતું. સ્થળ મુલાકાત બાદ તાલુકા પંચાયત પ્રમુખ અને કારોબારી અધ્યક્ષે આરો પ્લાન્ટ કાર્યરત ન હોવા છતાં ચૂકવણું થઈ ગયું હોવા બાબતે મુખ્યમંત્રી, જિલ્લા કલેક્ટર સહિત સંબંધિત વિભાગને લેખિત ફરિયાદ કરી તપાસની માંગ કરવા તૈયારી હાથ ધરી છે. જે અંગે તાલુકા પંચાયત પ્રમુખ લલિતાબેન અને કારોબારી અધ્યક્ષ મહેશભાઈ આહિરે વિગતવાર જાણકારી આપી હતી.